સુરતમાં સેન્ટ્રો ઝોનની ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી. ગોલવાડ પાસે રોડ પર ગેરકાયદેસર દબાણ તોડી પાડવામાં આવ્યું. સ્થાનિકોની રજૂઆત બાદ ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. પિલર બનાવી ચોરસ દિવાલ ઊભી કરી ફોર વ્હીલર પાર્કિંગ, અન્ય વસ્તુ પાર્કિંગ માટે ગેરકાયદેસર દબાણ કરાયું હતું. Surat મહાનગરપાલિકા દ્વારા આજરોજ આ દબાણ તોડી પાડવાની કામગીરી શરૂ કરાઈ.
Surat શહેરમાં જગ્યાએ જગ્યાએ દબાણો જોવા મળતા હતા, ત્યારે Surat મહાનગરપાલિકા દ્વારા આ દબાણો દૂર કરવા બાબતેની તજવીજ હાથ ધરી છે. ત્યારે સુરતના ગોલવાડ વિસ્તારમાં આવેલો આ મેઇન રોડ છે, ત્યાં આગળ આ દબાણ જોઈ શકો છો કે ગેરકાયદેસર જે દબાણ હતું, જે દિવાલ દ્વારા કોર્ડિનેશન કરી દેવામાં આવ્યું હતું, તે આજે હાલ જે Surat મહાનગરપાલિકાની દબાણ ખાતાની જે ટીમ છે તેના દ્વારા હાલ જે છે તે તોડી નાખવામાં આવ્યું છે. જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં આ કોર્ડિનેશન કરવામાં આવ્યું હતું. એ કોર્ડિનેશનમાં તેઓ દ્વારા લારીઓ અને ગાડલાઓ જેવી વસ્તુઓ અહીં મૂકવામાં આવતી હતી, ફોર વ્હીલરો અહીં પાર્ક કરવામાં આવતી હતી, કઈ ટેમ્પા મૂકવામાં આવતા હતા. તે મહાનગરપાલિકાની દબાણ ખાતાની ટીમ દ્વારા હાલ જે તમામ જે કોર્ડિનેશન દિવાલ હતી તે તોડી નાખવાની જે હાલ છે તે કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે તમે જોઈ શકો છો કે જે ઈંટ છે, જે મોટા મોટા પિલરો નાખી અહીં જે કોર્ડિનેશન કરી દેવામાં આવ્યું હતું ને આટલું મોટું કોર્ડિનેશન ગેરકાયદેસર રીતે હોવાનું જે હાલ બહાર આવ્યું હતું અને ગેર રીતે જે પ્રવૃત્તિ, જે ગેરરીતે આખું જે કોર્ડિનેશન હતું તે હાલ Surat મહાનગરપાલિકાની ટીમ દ્વારા અહીં તોડી નાખવામાં આવ્યું છે. અહીં જે અલગ અલગ રીતે વસ્તુઓ મૂકવામાં આવતી હતી તેને પણ હાલ જે માલિકો છે તેઓને બોલાવી તેઓને આપવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે. Dharmendra Rana, Satyaday news, Surat.